આગળ વાત કરીશું અનેક મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં સાત દિવસની હડતાલ બાદ આજથી હરાજી શરૂ થશે હડતાળનું કારણ ડોલરિયા બંદુની જે કે ટ્રેડિંગ કંપની દ્વારા એકસો છેતાલીસ કમિશન એજન્ટો સાથે રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણીસ કરોડની છેતરપિંડી હતી જેમાં તેમણે જીરૂ ખરીદીને ચેક આપ્યા પરંતુ બેંકમાં નાણાં ન હોવાથી ચેક રદ થયા આ ઘટના બાદ એજન્ટોએ વિરોધમાં યાર્ડ બંધ રાખ્યું ગઈકાલે યાર્ડ ખાતે વેપારીઓ અને સત્તાધીશોની બેઠકમાં મુદ્દે ચર્ચા થઈ જે બાદ હડતાલવાનો નિર્ણય લેવાયો આ ખાતરીથી એજન્ટોને રાહત મળી અને યાર્ડની પ્રવૃત્તિઓ હવે ફરી શરૂ થશે સાત દિવસની હડતાલ બાદ માર્કેટિંગ યાર્ડ આજે ફરી એકવાર ધમધમ્યું છે વેપારીઓ દ્વારા સત્તર કરોડનું જીવને લઈ કમિશન એજન્ટ સાથે છેતરપિંડી કરાતા હડતાલ પાડવામાં આવી હતી

જી આભાર માહિતી આપવા માટે